નેચર જો હવે આમ
હું પાણી પીને આવું હે ને.
જતી જા. તો મસ્ત આવ્યો છે ને ભાઈ.
હા, મસ્ત ફોટા પાડો હો તમે આયા ત્યારના.
જબર ખેંચો.
તમે બૈરું લઈને નહીં આયા તો ભોગવો ભાઈ.
હા, એ વાત સાચી.
હા ભાઈ, તમે લઈને આયા તો મોજ કરો. આ તો વાયની મત તો જવા દો.
મોજે મોજ છો.
હું કહું ઘેર આપડા રિયા ભાભી શું, મને એ જરા કે
મને ખબર હતી આ પૂછશે. હું વર્ણન કરું રિયા ભાભીનું, એના વાળ જોયા હોય તો, એનું રૂપ જોયું હોય તો, હા હા બધા પૂછશો નહીં એના વિશે, એની મીઠી મીઠી વાતો.
એમ નહીં, એમ ચેવો લાગે, ચેવો લાગે,
એના આગળ કોહિનૂરે જોખો પડે.
શું વાત કર?
હા, અરે એનું કશું એ તો બે ટકા નહીં ને.
માર ભાભીએ કોઈ ના આવે?
એ એવું ના કહેવાય યાર, એવું ના કહેવાય. ભાભી હારો લાગે યાર, હું વાત કરી યાર.
અલ્યા પણ તને તું જોયો રિયા ભાભી?
અરે
તી જોયો?
પણ ભાભીએ ફોટો તો નહીં લા- કોઈના બૈરાનું આવું ના બોલાય યાર.
અલ્યા યાર, મોણા બોલવા નહીં દે તો મારે શું કરવું?
શાંતિ રાખ. પણ ભાઈ જે રિયા ભાભી વસ્તુ હ વર્ણન કરે વ્યક્તિ બહારથી લઈને બધું છે કે નહીં?
આજે મારા દિલમાં છે એ મને બોલી દેવા દો. એના નેચરથી લઈને એના મોથા ઊંધી જે એનું વર્ણન છે ને, હું કરે તો બે કલાક અમને નીકળી જશે.
હા, અરે વાત તને કાલ દેવા
પણ નહીં કાઢવા આપણે બે કલાક નહીં કાઢવા ભાઈ,
ચમ ભાઈ
એટલે યાર,
નહીં કાઢવા. શું કરવા કાઢવા?
શાંતિ રાખ.
કોકના બૈરાના બે કલાક વ- વખોણ કરીને હું કરવા કાઢવા આપણે?
પણ ભાઈ રિયા ભા કોકનું બૈરું કોકનું બૈરું એ ભાઈ થોડો હોય છે કે રિયા ભાભી આ ભાઈએ જોયો હશે ને, આ ભાઈ આનંદ કરે.
અરે આટલા દાડાથી યાદ કરી કરીને અડધો થઈ ગયો યાર હું.
લે હું કઈ ગયા ભાઈ, બોલો અઠવાડિયામાં તો
આ તો તારા ભાભી અંગત ફોટા પડાવવાનું પ્રેમ બધું બતાવ્યું એ ખોટું છે?
ના એવું ખોટું નહીં યાર, પણ એ જે પ્રેમ છે એ અલગ છે આખો.
એ એટલે એવા તે ચેવા રિયા ભાભી એમ કહું હું કે ભાભી તે ખતરનાક.
હવે
અલે પણ ગમે તેવો હોય યાર, પણ તારે શું કામ છે જોણી બધું?
માર માર જાણવું તું શાંતિ રાખ, હમણાં હાલ તો કહેતો હતો
ભાઈ જોણવા દો ને, જોણવા દો ને, તમારે રસ ના હોય તો તમે ના જોણશો યાર.
પણ તારો રસ નીકળી જશે યાર, તું ચમ આમ રસ નીકળી યાર, પણ તારે શું કરવું જોણી યાર, છોડ ને યાર.
શાનો રસ નીકળે એમના? એમાં કોઈ રસ ના નીકળે. જો ભાઈ આ માણસ કે એમને રિયા ભાભી તો આટલો જોરદાર છે તો પછી આપણો ને એમને જોયો હ તો ચેવો આમ બાકી આમ બીજું શું કહેવું, આમ કલર બલરમાં કે રૂપાળો એટલે
એ ખાલી આમ ઘરની બહાર આવે ને ઓખો અંજાઈ જાય.
હા તો કાયમ માટે અંજાઈ જશે બાપા, વાંધો થઈ જાય, શું કરવા પણ રવા દે.
ઓહો
ચાલ મોણા હારું બોલતો નહીં યાર.
તાર ના હોભળવું હોય તો તું જતો રે. મને રિયા ભાભીનું વર્ણન હોભળવું છે. બીજું રિયા ભાભી વિશે બીજું
ભાઈ હવે વાત કરું ને હું તો હું રડી ગયો.
બોલ. અવાજ અવાજ કેવો?
તો એ તો અમે રડવાનું, હા અમે રડવાનું, હા. શું કરવા કોકને રોવડાવે છે, કોકને યાદ કરે, શું કરવા રોવડાવે છે, હું એમ કહું છું.
તું શાંતિ રાખ ભાઈ. અવાજ અવાજ કેવો? અલ્યા ભાઈ તું જાને યાર, એનો અવાજ કોયલ જેવો ખરો આમ ભાભી જેવો?
અરે કોયલની વાત જવા દો, મોર ચેવો પેલો બોલે વરસાદ પડે એટલે એવો અવાજ છે ભાઈ.
હા હા એ
પણ તારો પેસો વેરાઈ જશે લે, હું કહું છું, આનો પેસો વેરાઈ જશે. તમે મોનને હમણાં પિંકી નાખશે આમ આમ.
ભાઈ કશું કોઈ ના થાય. શું એમાં હાનો પેસો વેરે શું થાય?
કશું ના થાય એટલે કોકનું બૈરું વભરી જાય તો યાર કેવું લાગે યાર આ બધું.
કનું કોકનું બૈરું
ગભરાતો નહીં ભાઈ, હું પ્રેમ કર્યો છે તો બીવાની વાત નહીં થતી અહીંયા હવે.
ના હોય એ
હા હવે બીવાની
નહીં બીવાતો
તો તો જોયું આ
વાત નહીં થતી ભાઈ, સેજે નહીં ને.
તું, તારા બૈરાથી બીવાતો નહીં.
અરે અરે ના બી આલ્યા, મળદનું ફાટ્યું છે, મળદનું ફાટ્યું.
હા
રિયા ભાભી છે તો છે બરોબર ને, લાગે છે તો લાગે છે બરોબર.
આહ શાબાશ, આ મોણસ છે મારી જોડે અડીખમ.
એમનું બૈરું છે બરોબર છે, બધું સાચું, પણ રિયા ભાભી રિયા ભાભી રાઈટ ને?
હા હા
આ તો મત
રિયા ભાભી ના તોલે કોઈ ના આવે.
ના
હા હા તો તો વાંધો નહીં ભાભી, નહીં બીવાતો યાર તમે યાર, એવું નહીં બીવાતો તો નહીં બીવા તો વાંધો નહીં.
નહીં બિયા તો લે બોલ હું કર લે. હા
કોની વાત ચાલતી હતી?
રિયા ભાભીની
રામ રામપુરાના રમેશભાઈ ની વાત ચાલતી હતી, આ મોણા ખાલી ખાલી કે છે.
રિયા ભાભી.
રામપુરા રમેશભાઈ, રમેશભાઈ ની રિયા ભાભી ભાઈ માર.
અરે રિયા ભાભી નહીં, રમેશભાઈ કહેતો તો મારા ભાઈ.
એટલે હાલ તો કીધું રિયા ભાભી.
અલા મજા મજા
હવે આપણે રૂમમાં જઈએ.
પણ ઉભા રહો, હજુ અધૂરું રિયા ભાભી વિશે જબર કે લે એ અરે તમે બાજુ વાળા રિયા ભાભી માં ભાઈ તમે યાર ફરી ના જવાય તો હાલ તો કીધું હું નહીં બિયા તો મારા બૈરાથી તો ચો કહેવાના આવે એવું.
કરે છે મોણા. અને રમેશભાઈ રામપુરા વાળા મોણા
હવે અમે રૂમમાં જઈએ ને એમના હાથ પગ દુખાય છે ને તેની દવા આપો.
નહીં દુખતા હાથ પગ, હું ઊભો છું બે જણા જોડે. ભાઈ દીપો કરશે ને મને, હું તમારી વાતો નહીં કરતો.
હા, મસ્ત રિયા ભાભીની મસ્ત વાતો કરી.
હવે દુખાશે હાથ પગ, ચલો.
તો હા તો મસાજ બસાજ કરાવો પગના વ્યવસ્થિત અને પછી તમે હે ને આવો શાંતિથી વર્ણન પછી કરાવરાઈએ.
હવે મારે ચમ આવું આમ કરી લેતી?
મેં શું કર્યું મેં શું કર્યું તો એ તો મને ખબર હતી કે પાછળ આવી ગયો તો ભાભી, પણ કઈ ન ત્યાં હોય આપણે બે જણા બૈરો લાયા નહીં, બે જણો ફટાક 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 મને બધું સહન ના થાય, બળતરા તો થાય જ આપણો નો
હા, લડાયો ખોટો બેવાની યાર. તો તાન હા, એટલે હવે બાકીના દાડા એ રૂમમાં પડ્યો રહેજે.
આપણે પછી
બરાબર બરાબર.
પાલ દીધો ને.
હા.